દામનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર ગાંજો 1 કિલો તથા મુદ્દા માલ સાથે એક આરોપીને અમરેલી SOG ટીમે ઝડપી પાડ્યો હતો. ગુજરાત રાજ્યના અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી CID crime અને રેલવેઝ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા રાજ્યમાં ગેરકાયદેસર નાર્કોટિક્સના પદાર્થ, કેફી ઔષધો, મન પ્રભાવી દ્રવ્યોના ગેરકાયદેસર વેપાર, હેરાફેરી, વેચાણ અટકાવવા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ. જેના ભાગરૂપે એટીએસના માર્ગદર્શન હેઠળ માદક પદાર્થના ગેરકાયદેસર વેચાણ અને વહન અંગેના કેસો કરવા, તેવા પદાર્થ શોધી તેનું ગેરકાયદેસર વેચાણ કરતા ઈસમોને ઝડપી પાડવા અને ગુજરાત રાજ્યને નશામુક્ત કરવા અભિયાન હાથ ધરેલ. આ અનુસંધાને શ્રી ગૌતમ પરમાર સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી ભાવનગર વિભાગ ભાવનગરની સૂચના અને માર્ગદર્શન મુજબ અમરેલી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ તથા SOG police inspector RD Chaudhary અને SOG police sub inspector NB Bhatt તથા SOG ટીમને અમરેલી જિલ્લામાં કેફી પદાર્થોનું ગેરકાયદેસર રીતે વેચાણ કરતા ઈસમને ઝડપી પાડી યુવાધનને બરબાદીના રસ્તે જતા અટકાવવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હોય. તેઓએ આ વિસ્તારમાં એટીએસ ચાર્ટર લગતા પેટ્રોલિંગમાં હતા અને આ દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે દામનગર પોલીસ સ્ટેશન વિસ્તારના ગોદડિયાપરા 5માં દામનગર, તાલુકો લાઠી, જિલ્લો અમરેલીના રહીશ ઇકબાલભાઈ જબારભાઈ ખારાણી, જનતા સોસાયટી વિસ્તાર, આંબરડી, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, હાલ ગોદિયાપરા, દામનગર, તાલુકો લાઠી, જિલ્લો અમરેલીવાળા પોતાના કબજા ભોગવટાના ભાડાના મકાને ગેરકાયદેસર કોઈપણ જાતના લાયસન્સ વગર ગાંજા જેવો માદક પદાર્થ રાખીને વેચાણ કરે છે.